જોઈએ આજના સમાચાર. નવાગામ ગ્રામ પંચાયતની હદમાં આવેલ ગૌચર જમીન પર કરેલ ગેરકાયદેસર કબજો હટાવવા જાગૃત નાગરિક અરજી કરી. ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના નવાગામે સરકારી ગૌચર જમીન જેનો સર્વે નંગ 501, ખાતા નંગ 667, બ્લોક્સ નંગ 381 સરકારી ગૌચર જમીન પર ગેરકાયદેસર દબાણ કરી પચાવી પાડેલ છે એવું અરજદારનું કહેવું છે.
મારું નામ વિનુભાઈ શ્યામજીભાઈ ગોહિલ. મારું ગામ નવાગામ, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર. અમારા ગામમાં નોંગણવદર રોડ ઉપર આવેલી ગૌચરની જમીન ઉપર માથાભારે તેમજ રાજકીય વગ ધરાવતા માણસો દ્વારા ગેરકાયદેસર રીતે દબાણો કરેલ છે અને હાલમાં જેસીબી મશીન અને ટ્રેક્ટરો દ્વારા ખોદાણ કરીને માટીનું મોટા પ્રમાણમાં વેચાણ વેચતા હોય તેવું પણ મારું માનવું છે. અને જે વ્યક્તિ 5.75 વીઘા જમીન હોવા છતાં આશરે 20એક વીઘા જમીન વાળી લઈને ફરતું તાર ફેન્સિંગ કરેલ છે, તેવામાં અમારા નવા ગામની ગૌચરની જમીન ખુલ્લી કરવામાં આવે તેવી સરકારશ્રીને મારી નમ્ર વિનંતી.